શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા સંપર્ક કરો.
એમ ના ભાઈ, સમજ ના પડે ને ત્યાં ગોથા ખાઈ જવાય.
કરવો છે એમને કોલ? અચ્છા.
આમાં શું છે હું તને કહું.
હા.
એક માણસ છે ને ગામમાં આવ્યો અને ગામવાળાને એવું કીધું કે હું 100 રૂપિયામાં એક વાંદરું ખરીદીશ.
અચ્છા, 100 રૂપિયામાં એક વાંદરું.
હા, ખરીદીશ.
હા.
આ સાંભળીને ગામવાળા નજીકના જંગલમાં દોડ્યા અને ત્યાંથી એમ કેટલા વાંદરા પકડી પકડીને 100 100 રૂપિયામાં પેલા માણસને વેચવા માંડ્યા.
બરાબર, ઓકે.
થોડા દિવસ પછી આ એક્ટિવિટી ઘટતી ગઈ, હા.
અચ્છા.
અને લોકોને આમ કેવું ઇન્ટરેસ્ટ ઓછો થતો ગયો.
બરાબર.
ફરી પેલા માણસ એ પેલો આવ્યો ને એવું કીધું કે હવે હું એક વાંદરાના 200 રૂપિયા આપીશ.
અચ્છા.
આ સાંભળીને ફરી પાછા પેલા વાંદરા પકડવા માટે લોકો ભાગ્યા.
બરાબર.
ફરી પાછો આ મેટર થોડો ડાઉન થયો.
બરાબર.
હવે એ માણસે એવું કીધું કે હું એક વાંદરાના 500 રૂપિયા આપીશ.
અચ્છા, 500.
હા.
પછી?
પણ એને કંઈક હવે કેવું શહેરમાં જવાનું હતું, તો એણે એવું કીધું કે મારો જે આસિસ્ટન્ટ છે ને, આસિસ્ટન્ટ, કે હવે મારો આસિસ્ટન્ટ આ કામ સાચવશે.
અચ્છા, બરાબર.
તો જેવા 500 રૂપિયા સાંભળ્યા ને તો ગામમાં એકદમ ઉત્સાહ વધી ગયો.
બરાબર.
પણ પહેલા કેવું હતું, લગભગ બધા જ વાંદરા પકડી પકડીને આ લોકોએ બધા કેવું વેચી કાઢેલા.
હા.
એટલે એકે વાંદરું એ લોકોને જડ્યું નહીં.
બરાબર.
એટલે પેલા આસિસ્ટન્ટે આવીને એવું કીધું આ લોકોને કે જો તમે લોકો ઈચ્છો તો સરના પાંજરામાંથી 400 400 રૂપિયામાં વાંદરા ખરીદી લો અને સર આવે ત્યારે એમને 500 500માં વેચી કાઢો.
હા. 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 અચ્છા.
એટલે આ ગામવાળાને આઈડિયા સારો લાગ્યો કે ભાઈ 100 અને 200માં જે વાંદરા એમણે વેચેલા એ 400 400માં ખરીદ્યા.
હા. હા.
અને બીજે દિવસે ત્યાં ના કોઈ આસિસ્ટન્ટ હતો કે ના પેલો સર, ખાલી વાંદરા જ વાંદરા હતા.
શું વાત કરો છો?
એટલે માર્કેટમાં આવું થાય છે ભાઈ.
સમજી ગયો.
પહેલો વ્યક્તિ કમાતો હોય તો બીજો વ્યક્તિ હારતો હોય, અને જ્યારે પહેલો વ્યક્તિ હારતો હોય ત્યારે બીજો વ્યક્તિ કમાતો હોય, અને બંને વ્યક્તિને એવું લાગતું હોય કે એમનું પરફેક્ટ જ ચાલે છે. ખ્યાલ આવ્યો તને?
સખત ડીપમાં ખ્યાલ આવી ગયો ભાઈ.
એટલે આવું જ આ sharemarket રહેવા દે, આપણે નહીં પડવું એમાં.
ઓકે, હું સમજી ગયો.